વર્ષો પહેલાની આ વાત છે પાટણ જિલ્લામાં ધાયણોજ કરીને એક ગામ છે આ ધાયણોજ ગામની પરવાડે એક દરબારોનું ગામ હતું જેમાં એક દરબારના ઘરે દેવી શક્તિ માં જહુએ અવતાર લીધો આ દરબારે ત્યારે આ દીકરીનું નામ જસી રાખ્યું જસી 15 16 વર્ષના થયા ત્યારે બન્યું એવું કે ધાયણોજ ગામમાં એક ધૂડીઓ ઢોલી કરીને નામચીન ઢોલી હતો આ ધૂડીઓ ઢોલ વગાડે એટલે હૈયાના હાલ ખોલી દે તેવો હતો આ ધૂળિયા ઢોલીનો ઢોલ એક વખત નવરાત્રીના દિવસે ધૂળિયો ગામની પરવાડે આ દરબારોના ગામમાં ઢોલ વગાડવા આવ્યો રાતના નવ દસ વાગે ધૂળીએ ઢોલ વગાડ્યો અને ગામની દીકરીઓએ ગરબા ચાલુ કર્યા આ દીકરીઓમાં જસી પણ ગરબે રમવા આવ્યા હતા ગરબે રમતા રમતા રાતના બે વાગ્યા એક બાજુ આ ધૂળીઓ

બહુ મોડું થઈ ગયું છે પણ જસી તો બસ ગરબામાં જ મગ્ન છે પરોડિયાના ચાર વાગે એટલે જસીની માએ કહ્યું જસી પરોડિયું થયું ચાલો ઘરે પણ જસીએ સાંભળ્યું નહીં એટલે જસીની માએ જસીને મેણું માર્યું કે જસી ઘરે ના આવું હોય તો જાવ દુડિયા ઢોલીની સાથે અને જસી આ મેણું ખમી શક્યા નહીં સવારે 6 વાગે ઢોડીઓ પોતાના કામ ધાયણો જ તો આજુ રવાના થયો અને જસી તુડીયાની પાછળ પાછળ ચાલી આવે છે તુડીએ થોડે દૂર જઈને પાછળ જોયું તો જસી આવતા હતા તો જસી આવતા હતા એટલે તુડીયા ટુલીએ ઊભા રહીને પૂછ્યું કે બું જસી કેમ મારી પાછળ પાછળ ચાલે આવો છો એટલે જસી બોલી કે તુડીયા હું મેણાની મારી છું મારી માએ મેણું માડ્યું છે કે ઘરે ના આવો તો જાઓ તુડીયા ઢોલીની સાથે એટલે હું તારી સાથે આવું છું એટલે ધૂળિયો બોલ્યો કે જસી તમે મારી સાથે આવો એમાં મને કોઈ વાંધો નથી પણ હું જાતનો ઉરગાણો છું અને તમે દરબારની દીકરી છો એટલે જસી બોલ્યા કે તુરિયા હું તાયણો જ ગામની આ આંબલી એ આસન વાળું છું તું કાલે અહીં મારું ડેરું બનાવજે અને જો જગતમાં તુરિયાની જહુ ગુજરાત પરમા ડંકો ન વગાડું તો મારું જહુનું વેણ છે આટલું કહીને માં અદ્રશ્ય થઈ ગયા બીજે દિવસે ધૂળીએ ધાયણોજ ગામની આંબલીએ પાંચ ઈટોનું દેરું બનાવ્યું અને અબીલ ગુલાલ થી જહુ નું મંડાણ માંડ્યું જહુ નું મંડાણ માંડ્યું આમ કરતા કરતા એકાદ વર્ષનો સમય વીતી ગયો એક દિવસ ધાયણોજ ગામમાં મહાદેવના મંદિરની સામે એક કૂતરું મરી ગયું મહાદેવના મંદિરના પૂજારીએ ધૂળિયાને ઘરે બે ચેલાઓને મોકલ્યા અને સમાચાર કેવડાવ્યા કે આ કૂતરું તાણી જાય ત્યારે બન્યું એવું કે ધુળિયો તેના પરિવાર સાથે બહાર ગામ ગયો હતો અને આ પૂજારીના બે છેલ્લાએ ધુળિયાના ઘરે આવીને દરવાજો ખખડાવ્યો આ બાજુ જહુ માતાને વિચાર આવ્યો કે હવે મારે જાગૃત થવાનો સમય આવી ગયો છે એટલે જહુ માતાએ એંશી વર્ષની ડોષીનો અવતાર લઈને ધુળિયાના ઘરનો દરવાજો ખોલ્યો અને કીધું કે શું કામ છે ભાઈ એટલે બે જણા બોલ્યા કે મહાદેવના મંદિરની સામે કૂતરું મરી ગયું છે તુડિયો ક્યાં છે જહુ માતાએ કહ્યું કે તુડિયો તો બહાર ગામ ગયો છે એટલે આ બે જણાએ કહ્યું કે તુડિયો ઘરે ના હોય તો તમે કૂતરું ખેંચી જાઓ ને તુડિયો ઘરે ના હોય તો તમે કૂતરું ખેંચી જાઓ ને પણ મારી જહુ મેડી આ વાત ખમી ના શકી અને કહ્યું કે તમે જાઓ હું કૂતરું ખેંચવા આવું છું અને આ બે જણ મહાદેવના મંદિરના માર્ગે પડ્યા અને મારી જહુએ હાથમાં નાની લાકડી અને જોડા પહેરી મહાદેવના મંદિરના માર્ગે પડી મંદિર પાસે જઈને કહ્યું કે પૂજારી બાપા કૂતરું ક્યાં પડ્યું છે એટલે મંદિરના પૂજારી બોલ્યા જુઓ એ સામે પડ્યું બે દિવસથી મરેલું પડ્યું છે જાવ માતા કૂતરાની છેટે ઉભા રહીને હાથમાં રહેલી લાકડીથી કૂતરાને ત્રણ ટપોરા માર્યા કે કૂતરું તરત આડસ મરડીને બેઠું થયું પૂજારી આ દ્રશ્ય જોઈને સમજતા વાર ના લાગી માંડ્યા અને જોત જોતામાં સામે કાંઠે આંબલીના ઝાડ ઉપર અદ્રશ્ય થઈ ગયા અને ત્યાંથી પૂજારીને ટકો કર્યો કે હું ધૂળિયા ઢોલી જહુ માતા છું કાલે મને ગામમાં તીડડી લાવજો જો ઘડીક વાર ગામને સૂનું મૂકવું તો મારું નામ જહુ નહીં બીજા દિવસે ગામ લોકો એ ભેગા થઈને જહુ માતા મારી જહુ ના દીવા જહુ માતા ગુજરાતના ઘણા ગામો માં પૂજાય છે પરંતુ તે બધા ગામમાં ગયેલી જહુ માતા છે મનોકામના પૂરી કરે જય જહુ માં મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો